એના પછી કેવા કલરનો છે? સફેદ.
સફેદ.
અને એની વચ્ચે કાળા કલરની લાઈન છે. પછી બીજો ત્રીજો પટ્ટો કેવા કલરનો છે?
ગુલાબી.
ગુલાબી કલરનો. પછી એની વચ્ચે પણ સફેદ કલરની પટ્ટી છે. પછી બીજો પટ્ટો કેસરી અને એના પછી પણ સફેદ કલરની પટ્ટી છે.
કેસરી.
અને ત્રીજો પટ્ટો કેવા કલરનો છે? વાદળી.
વાદળી.
અને છેલ્લો લીલા કલરનો. એવી રીતે આ જે કલર બન્યા છે એ કલરની પેટર્ન કહેવાય. શું કહેવાય? પેટર્ન.
પેટર્ન.
તમે જે બેઠા છે એ શેતરંજી છે, એમાં પણ પટ્ટા છે. જો આ કેવા કલરનો પટ્ટો છે? જાંબલી. જાંબલી પછી સફેદ છે, પછી કાળો છે, જાંબલી છે.
જાંબલી.
અને પેલી બીજી શેતરંજીમાં કેવા છે? લાલ છે.
વાદળી.
વાદળી, લાલ, વાદળી, લાલ, વાદળી. એ શું કહેવાય? પેટર્ન. કલરની પેટર્ન. એવી રીતે તમારી મમ્મીની સાડીમાં, તમારા યુનિફોર્મમાં, ચાદરમાં એવી રીતે પેટર્ન બનેલી હોય છે. હવે પેટર્ન જુદી જુદી પ્રકારની હોય છે. આ એક આકારની પેટર્ન છે. આ આકાર છે અને કલર પણ છે. આ પીળા કલરનું ચોરસ છે, પછી લાલ કલરનું ચોરસ છે, પછી પાછું કેવું છે?
લાલ. પીળો.
પીળા, પછી લાલ કલરનું, પાછું પીળા કલરનું.
પીળો.
નીચે કેવા કલરનું ચોરસ છે? કેસરી.
કેસરી.
પછી લંબચોરસ છે, પાછું ચોરસ છે, પાછું લંબચોરસ છે, ચોરસ, લંબચોરસ.
લંબચોરસ.
નીચે અર્ધવર્તુળ છે. શું છે? અર્ધવર્તુળ. આ સીધું છે, આ ઊંધું છે, સીધું છે, ઊંધું, સીધું, ઊંધું, સીધું, ઊંધું, એવી રીતે છે. નીચે છે આકારો છે. પહેલા કેવો આકાર છે? ત્રિકોણ.
ત્રિકોણ.
ત્રિકોણ પછી કેવો છે? ગોળ.
ગોળ.
પછી ત્રિકોણ, ગોળ, ત્રિકોણ, ગોળ.
ત્રિકોણ. ગોળ. ગોળ.
એવી રીતે આ આકારોની અને સાથે કલરની પણ પેટર્ન બને છે. એવી રીતે અંકોની પણ પેટર્ન બને છે. હવે આ એક બીજી પેટર્ન છે, એમાં બટનથી પેટર્ન બનાવી છે. એમાં બે આડા બટન છે, પછી ઊભા છે, આડા છે, ઊભા છે, આડા છે, ઊભા છે. એવી રીતે બટન ગોઠવીને પેટર્ન બનાવવામાં આવી છે. અહીંયા કેટલા બટન છે? પહેલા એક અને પછી બે, એટલે એક બટન વધ્યું.
એક, બે,
અને પછી કેટલા છે?
ત્રણ, ચાર, પાંચ,
ત્રણ, પછી ચાર, પછી પાંચ. એવી રીતે એક એક બટન વધતું જાય છે અને પેટર્ન બને છે. એવી રીતે ઓછું કરીને પણ પેટર્ન બની શકે. તો અહીંયા કેટલા બટન છે? ત્રણ, પછી બે, પછી એક, પછી ત્રણ, બે, એક, ત્રણ, બે, એક, એવી રીતે આવી શકે.
ત્રણ, બે, એક, ત્રણ,
અહીંયા કેટલા બટન છે છેલ્લે?
પાંચ.
પછી ચાર, એટલે પાંચમાંથી એક ઓછું થઈ ગયું છે, ચાર.
ચાર,
અને પછી ત્રણ, પછી બે, પછી એક.
ત્રણ, બે, એક.
એવી રીતે એક એક ઓછું થઈને આ બટનની પેટર્ન બની છે. એવી રીતે પાંદડાની, ફૂલોની, અંકોની પણ પેટર્ન બની શકે. આપણે એક ફૂલોની પેટર્ન બનાવીએ. આ એક સફેદ કલરનું ફૂલ છે, એને હું ગોઠવું છું. આ સફેદ કલરનું ફૂલ છે, પછી આ લાલ છે, પછી આ સફેદ છે, પછી લાલ કલરનું, પછી કેવું આવશે?
લાલ, સફેદ, લાલ, સફેદ, લાલ,
સફેદ આવશે, પછી લાલ, પછી સફેદ, પછી લાલ. એવી રીતે આપણે બે સફેદ, બે લાલ, એવી રીતે પણ આપણે ગોઠવી શકીએ. હવે એક પાનની પેટર્ન બનાવું છું. આ શાનું છે? પાન જાસૂદનું પાન છે. તો પહેલા આપણે જાસૂદનું પાન ગોઠવીએ, પછી આ શાનું છે?
ગુલાબ,
ગુલાબનું. તો જાસૂદ, પછી ગુલાબનું ગોઠવીએ. તો પાછું શેનું આવશે? જાસૂદ, પછી ગુલાબ, પછી જાસૂદ, પછી ગુલાબ.
જાસૂદ, જાસૂદ, ગુલાબ.
એવી રીતે આપણે બે બે કે ત્રણ ત્રણ ઓછા વત્તા કરીને પણ પેટર્ન બનાવી શકીએ. એક આપણે અંકોની પેટર્ન બનાવીએ તો બે બે નો કૂદકો, ત્રણ ત્રણ નો કૂદકો, પાંચ નો કે દસ નો, એવી રીતે વધારીને પેટર્ન બનાવી શકીએ. આપણે પાંચના કૂદકાની પેટર્ન બનાવીએ તો પહેલા આપણે મૂકીએ પાંચ. પાંચ. હવે પાંચમાં બીજા પાંચ ઉમેરીએ તો કેટલા થશે?
દસ,
દસ. તો એના પછી ગોઠવીશું દસ. દસમાં પાછા પાંચ ઉમેરીએ તો કેટલા થશે?
પંદર,
પંદર. તો હવે પછી પંદર મૂકીશું. પંદર પછી કેટલા?
વીસ,
વીસ. વીસ પછી વીસમાં પાંચ ઉમેરીશું તો પચીસ.
પચીસ,
પચીસમાં પાછા પાંચ ઉમેરીશું તો કેટલા થશે?
ત્રીસ.
ત્રીસ. આ થઈ અંકોની પેટર્ન. એવી રીતે તમે કોઈ પણ વસ્તુની પણ પેટર્ન બનાવી શકો. આ મણકા છે, તો એ મણકાથી પણ પેટર્ન બનાવી શકીએ આપણે. પહેલા ત્રણ મણકા, ચાર મણકા ગોઠવીએ છીએ, પછી ત્રણ ગોઠવીએ, પછી એક એક ઓછો કરતો જઈએ, બે ગોઠવીએ, પછી એક ગોઠવીએ. એવી રીતે ઓછા કરીને પણ આપણે કોઈ પણ વસ્તુની પેટર્ન બનાવી શકીએ. આપણે પેટર્ન બનાવતા શીખ્યા. હવે તમારે આ બધી વસ્તુઓ જે છે એ વસ્તુઓમાંથી જાતે પેટર્ન તૈયાર કરવાની છે. બધા વસ્તુઓ લઈ લો અને પેટર્ન બનાવો.
સરસ. હવે બીજી બનાવવી છે. ચાલો, તમે પેટર્ન બનાવી. હવે આપણે અધૂરી પેટર્ન છે તે પૂરી કરીશું. હવે વારાફરતી એક એક જણ અહીંયા આવશે. ચાલ, પ્રિયા કુમારી આવશે અને પેટર્ન પૂરી કરશે. સરસ. ચાલ, હવે રુદ્ર આવશે.
અહીંયા જો આગળ, પછી શું આવશે? હા, કેટલા ગોળ આવશે? હા, સરસ. પછી બરાબર છે. હવે આ અંકોની પેટર્ન પૂરી કર. સરસ. હા, ચાલ, હવે શ્રુતિ આવશે. હા, સરસ. હા, સરસ. પાંદડી. ચાલ, હવે કોણ આવશે? દીક્ષિત આવી જા. સરસ સરસ. હવે અંકોની પેટર્ન છે એ પૂરી કર. દસ છે, પછી વીસ છે, પછી ત્રીસ છે, પછી ચાલીસ. તો પછી કેટલા આવશે? વીસ આવશે. જો અહીંયા જો, બરાબર જો. પછી કેટલા આવશે? દસ છે, વીસ છે, ત્રીસ છે, ચાલીસ અને દસ દસનો કૂદકો છે ને, તો કેટલા આવશે અહીંયા?